શિક્ષણ એક એવું હથિયાર છે કે જે સંપૂર્ણ દુનિયા બદલવાની તાકાત ધરાવે છે. ત્યારે કોઈ પણ બાળક માટે યોગ્ય શિક્ષણ અને ઘડતર મળે એ અતિ આવશ્યક છે. આમ તો સરકારી શાળા આ શબ્દ હું બોલું તો તમારા મનમાં કયું ચિત્ર સામે આવ્યું? પણ તમારા મનમાં જે ચિત્ર સામે આવ્યું છે તેનાથી વિરુદ્ધ જ ચિત્ર અમે તમને આ વિડીયોમાં દેખાડીશું. Rajkot શહેરની એક એવી શાળા કે જ્યાં બાળકનું ઘડતર અને ગણતર એ જ મુખ્ય હેતુ છે, જ્યાં શિક્ષક બાળકને સંપૂર્ણ વિકાસ માટે તૈયાર કરે છે. બધી જ ભૌતિક સુવિધાઓ સાથેની આ શાળા માત્ર શિક્ષણ જ નહીં પણ વિદ્યાર્થીઓને પર્યાવરણ શું છે, તેનું કેવી રીતે જતન કરવું તેનું પણ સંપૂર્ણ જ્ઞાન આપવામાં આવે છે.
હું વનિતા રાઠોડ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત PM Shri Vinoba Bhave pay centre શાળા નંબર ત્રાણું છે, એમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. આમ બે હજાર બારથી મારી ભરતી થઈ એટલે આ શાળાની અંદર મારે તેર વર્ષ પૂર્ણ થયા છે આચાર્ય તરીકે. આમ તો જે આ મગજમાં એક વાત છે લોકોને કે આર્થિક રીતે સદ્ધર હોય એ લોકો જ પ્રાઇવેટ શાળામાં ભણાવે અને આર્થિક રીતે નબળા લોકો છે એ લોકો સરકારી શાળામાં ભણાવે, ખરેખર એવું નથી હોતું.
હમ
સરકારી શાળામાં ખાસ કરીને હું તમને વાત કરું તો ક્વોલિફાઈડ ટીચર્સ છે, જે ટીચર્સ બીએડ, પીટીસી એમને સમકક્ષ સીપીએડ કે એ રીતનું એમને સમકક્ષ એ લોકોનું અભ્યાસક્રમ હોય છે. ટેટ ટાટ પરીક્ષા પાસ થયા પછી, હું મારી જ વાત કરું તો એચ ટાટ પરીક્ષા પાસ થયા પછી હું આ શાળામાં આચાર્ય તરીકે એપોઇન્ટ થઈ. That means કે સરકારી શાળાની અંદર જે શિક્ષકો છે એ ક્વોલિફાઈડ છે, ટ્રેન્ડ છે અને ખૂબ જ બાળકના માટે ચિંતિત અને સતત ડિવોશનથી કામ કરી શકે એવા શિક્ષકો છે.
આ શાળાને હું ગ્રીન શાળા કહું તો એમાં પણ કંઈ ખોટું નથી, કારણ કે આટલી ગરમીમાં પણ જ્યારે તમે આ શાળામાં જાઓ તો તમને પણ એક ટાઢકનો છાંયડો મળશે, એટલા વૃક્ષો આ શાળામાં વાવવામાં આવ્યા છે.
સુવિધાની જ વાત કરીએ તો સરકારશ્રી દ્વારા વખતો વખત ખૂબ બધી સુવિધાઓ છે એ બાળકોને મળતી હોય છે. ગણવેશ સુવિધા છે, શિષ્યવૃત્તિ સુવિધા છે, વિવિધ પાઠ્યપુસ્તકોની સુવિધા છે. આ ઉપરાંત શાળાની અંદર ભૌતિક સુવિધાઓની વાત કરું તો કોમ્પ્યુટર લેબ છે, સાયન્સ લેબ છે. સાયન્સ લેબની અંદર સદ્ધર બધા જ જે આપણે જરૂરી પ્રયોગ માટે બાળક જે જાતે પોતાના ટેક્સ્ટબુકની અંદર જે પ્રયોગો આપે છે તો એ પ્રયોગ પોતાની જાતે કરી શકે એ તમામ માટેના સાધન સુવિધાઓ છે ઉપલબ્ધ છે.
હા, પ્રયોગો આપેલા છે. હા હા.
અહીંયા બાળકને શિક્ષણની સાથે પર્યાવરણ શું છે એ પણ સમજાવવામાં આવે છે. સાથે બાળકને શારીરિક રીતે સ્વસ્થ બનાવવા માટે, મજબૂત બનાવવા માટે પણ અલગ અલગ સ્પોર્ટ્સ રમાડવામાં આવે છે. સાથે બાળકને શારીરિક રીતે સ્વસ્થ બનાવવા માટે પોષણયુક્ત ખોરાક પણ આપવામાં આવે છે, જેનાથી બાળક મન અને શારીરિક બંને રીતે તંદુરસ્ત બને છે.
સરકાર દ્વારા અવારનવાર બાળકોના જે માનસિકતાને ધ્યાનમાં લઈને અમને જે ટીચર્સ ટ્રેનિંગ આપવામાં આવે છે કે બાળકોને કઈ રીતના શિક્ષણ આપવું, એ પણ અમને અપડેટ કરવામાં આવે છે.
અચ્છા.
એટલે એ પણ બાળકોના માનસિક સ્તર ઉપર અસર કરે છે. એટલે કે જે ગવર્મેન્ટ ટીચર્સ છે એ બેસ્ટ એમ.
હમ.
અને વાલીઓને જે અત્યારનો ક્રેઝ છે તો એ થોડુંક ઇન્ફ્રાસ્ટ્રક્ચર બહારનું હાઈલાઇટ બધું, આ બધું હાઈલાઇટ કરે છે કે ભાઈ મારું બાળક આ જ શાળામાં જવું જોઈએ ને આમ તે.
ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે. હમ.
પણ હવે એવું સર ગવર્મેન્ટ સ્કૂલોમાં પણ રહ્યું નથી. ભૌતિક સુવિધાઓ બધી ગવર્મેન્ટ પૂરી પાડે છે.
પૂરી પાડે છે. હમ.
એટલે જે ખ્યાલ છે એ મને એવું નથી લાગતું કે હવે આવનારા વર્ષોમાં એવું હોય એમ.
હોય, હા.
મારી પાસે હું એક વાત કરું તો ગત વર્ષ આઠમા ધોરણમાં આઠમું વર્ગના એક આરતી મકવાણા કરીને જે મારી સ્ટુડન્ટ હતી, તો બહુ સરસ સારું ઇંગ્લિશમાં સ્પીચ આપતી હતી અને હું એમની ક્લાસ ટીચર અને હું ઇંગ્લિશ લેતી.
શું વાત છે! હા હા.
એવું નથી રહ્યું કે જે માતૃભાષા બાળકને આવડશે તો અન્ય ભાષાનું પકડ એની ઉપર ઓટોમેટિક આવી જ જવાની છે.
આવી જ જવાની છે. હમ.
અને એ પણ ક્યાં શ્યોર છે કે પ્રાઇવેટ સ્કૂલનું બાળક છે એ કડકડાટ અંગ્રેજી બોલે છે.
અંગ્રેજી બોલે છે, સો ટકા છે.
હા.
હાયર સેકન્ડરી કે માધ્યમિક શાળાની અંદર કેરિયર કાઉન્સેલિંગ થતું હોય છે, પરંતુ અમારી શાળાની વિશેષતાની વાત કરું તો કેરિયર કાઉન્સેલિંગ અમે લોકો સિક્સ ટુ એઇટના બાળકોને પણ આપીએ છીએ.
અચ્છા.
એના તજજ્ઞો દ્વારા અમે કેરિયર કાઉન્સેલરને બોલાવીને આપીએ છીએ. આ વર્ષની જો વાત કરું તો અમારી શાળામાં જે અમદાવાદથી ડૉક્ટર પંડ્યા છે, જે સર તો બહુ યુનિસ યુનેસ્કો સાથે કામ સાથે સંકળાયેલા છે, એ અમારા શિક્ષકોને તાલીમ દેવા માટે આપણે ફેકલ્ટી તરીકે આવવાના છે અને બાળકો માટે ખૂબ સારું એક એવું વાતાવરણ ઊભું કરવાના છીએ અમે લોકો કે રેફરન્સ બુક દ્વારા, બીજા સંદર્ભ પુસ્તકો દ્વારા બાળકો છે ભણી શકે ભણી શકે રમી શકે.
હા. હમ.
જમવાની જ વાત કરું તો અમારી શાળામાંથી એમને ખૂબ સારો નાસ્તો, કારણ કે અલ્પાહાર પણ મળે છે, મતલબ નાસ્તો પણ અહીંથી શાળામાંથી મળે છે અને જમવાનું મધ્યાહન ભોજન છે એ ખૂબ સારું પીરસવામાં આવે છે, જેમાં બાળકોને બાળકોના પૌષ્ટિક તત્વો બધા મળે છે અને આહારની અંદર એમનું હિમોગ્લોબિન વધે, એમનામાં તંદુરસ્તી એમની સારી રહે એવું મિડ ડે મિલ છે એ પણ ડેઈલી પીરસવામાં આવે છે.
હા. હમ. આ પૂરું પડાય છે.
સ્વચ્છ પાણી પીવા માટે મળે, આરો સિસ્ટમવાળું, ફ્રીજવાળું ઠંડુ પાણી બાળકોને પ્રાપ્ત થાય છે. અને બાળકોના તમામ સુવિધાઓ, દીકરીઓ છે તો દીકરીઓ માટે સેનેટરી પેડનું વેન્ડિંગ મશીન, ઇન્સિલિલેટર મશીન છે, જેના દ્વારા દીકરીઓ છે એ એમના એક તબક્કામાં પીરિયડ્સ દરમિયાન પણ શાળાએ એમની હાજરી સારી રહે અને એમને કોઈ તકલીફ ન પડે.
હમ
આ ઉપરાંત સેલ્ફ ડિફેન્સની તાલીમ તમામ દીકરીઓને, ત્રણથી આઠ ધોરણની તમામ દીકરીઓને અમારી શાળામાંથી સેલ્ફ ડિફેન્સની તાલીમ પણ અમે આપીએ છીએ. એ ઉપરાંત છ થી આઠની દીકરીઓને ગાયનેકને બોલાવીને હેલ્થ તપાસણીની વાત કરું કે હેલ્થ મેડિકલ ચેકઅપની વાત કરું તો અમારી શાળામાં આંખોની તપાસ, સ્કિનની તપાસ, દાંતની તપાસ અને એનું ઓવરઓલ આરોગ્ય તપાસણી છે એ પણ વર્ષ દરમિયાન પાંચ પ્રકારની અમારી શાળામાંથી થાય છે. તો બાળકોનું સર્વાંગીણ વિકાસ થાય, બાળક ક્યાંય છૂટી ન જાય. ખાસ કરીને વાત કરું કે અમારી શાળામાં પચાસ જેટલા બાળકો સ્પેશિયલ બાળકો છે, તો આ બાળકો માટે પણ એક સ્પેશિયલ એજ્યુકેટરની પણ આપણી સ્કૂલમાં નિમણૂક થયેલી છે અને એ સ્પેશિયલ બાળકોને પણ આપણે સરસ રીતે શિક્ષણ કાર્યની અંદર અને એને પણ જે આપણો પ્રવાહ છે, રેગ્યુલર પ્રવાહ, એની સાથે જોડવા માટે એમના પણ પ્રયાસો અમારા શાળામાંથી થાય છે.
ઓકે. અરે વાહ, શું વાત છે! હા. હમ એમાં જોડવા. હમ
ખાસ અમારે ઇનોવેશન સેલની પણ અમારામાં રચના થઈ છે. તો બાળકોના જે ઇનોવેટિવ આઈડિયાઝ છે અથવા તો બાળકોની અંદર કંઈક એવું છે કે જે બાળક છે એ કંઈક ઉમદા વિચારતું હોય અથવા તો કંઈક અલગ વિચારતું હોય, તો ઇનોવેશન સેલની અંદર એ પોતાનો આઈડિયા રજૂ કરી શકે છે.
હમ હા. ઓકે.
અને આવા લાસ્ટ હું તમને વાત કરું કે અત્યાર સુધીમાં લગભગ ચોવીસક જેવા ઇનોવેટિવ આઈડિયાઝ છે અમે કેન્દ્ર સુધી મોકલેલા છે અને આ બાળકનો ઇનોવેટિવ આઈડિયા જો સરકારશ્રી દ્વારા પસંદ થાય તો એ બાળકને પણ બે લાખ રૂપિયાનું ઇનામ મળી શકે એમ છે.
હમ
શાળા આખી ગ્રીન સ્કૂલ છે એટલે પ્લાસ્ટિક વેસ્ટ મુક્ત છે, તમાકુ મુક્ત શાળા છે. એ ઉપરાંત અમારી શાળા છે એ ખાસ પર્યાવરણના માવજત માટે ખૂબ મોટું કામ કરે છે. એટલે પંખીના માળા હોય, પંખીઓને ખવડાવવાની વાત હોય, જીવદયાની વાત હોય, પણ અમારી શાળાની અંદર આખી વાતાવરણ છે એમની અંદર એટલું ઓક્સિજનના જનરેટરના વૃક્ષો મૂક્યા છે કે બાળકોની એનર્જી છે ઓટોમેટિક અપ થઈ જાય. કારણ કે અને એક ઇકો ક્લબની રચના પણ થયેલી છે જેના દ્વારા સેવ એનર્જી, કોઈ ઇલેક્ટ્રિસિટી પણ બિનજરૂરી ન વ્યય થાય, પાણીનો પણ બિનજરૂરી વ્યય ન થાય, એટલા માટે અમારે નળના પણ અમે મંત્રીઓ રાખ્યા છે કે નાના બાલવાટિકાના બાળકો છે કદાચ ટોયલેટમાં નળ ચાલુ રાખી દે તો એના માટે એવા મોનિટર્સ રાખ્યા છે કે જે લોકો સતત છે એ પ્રકૃતિની ખેવના કરે, પર્યાવરણ માવજત કરે.
હા. ઓકે. હા.
ખાસ કરીને સોલાર દ્વારા ચાલતી સ્કૂલ છે એટલે ઇલેક્ટ્રિસિટી તો અમે કહીએ કે જનરેટ કરીએ છીએ અને માઇનસમાં લાઇટ બિલ આવે છે, પરંતુ છતાં અમારા બાળકો છે એ એનર્જી ઉર્જા બચાવવા માટે કામ કરે છે.
બચાવવા માટે કામ કરે છે.
પાણી માટેની વાત કરું તો પાણીના કન્ઝર્વેશન માટે વરસાદી પાણીના સંગ્રહનું આપણે તમામ વરસાદી પાણી છે એનો સંગ્રહ શાળામાં થાય છે અને રિચાર્જ બોર, બે રિચાર્જ બોર આવેલા છે જેમાં ટોટલી જે પાણી આપણી શાળાનું વરસાદી પાણી માનો કે શાળાના મેદાનમાંથી વહી જતું હોય તો એ પણ જમીનમાં સંગ્રહ થાય એવા બે રિચાર્જ બોર છે.
શું વાત છે!
જેથી કરીને આ શાળા છે એ માત્ર શિક્ષણ માટે નહીં, માત્ર રમતગમત માટે નહીં, શોર્ટ ફિલ્મો, નાટકો, અમારી શાળામાં અમે શોર્ટ ફિલ્મો બનાવીએ છીએ.
હા. ઓકે.
બાળકો રેડિયો પર નાટકો આપવા જાય છે, રેડિયો પર એનગેન દીવાગેન અને બાલસભા જેવા કાર્યક્રમોની અંદર પણ અમારા બાળકો પાર્ટિસિપેટ થાય છે. તો એમનો એમની જુદી જુદી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે, એનએમએમએસની પરીક્ષા હોય, સીઈટીની પરીક્ષા હોય, નવોદયની પરીક્ષા હોય, પૂજિત રૂપાણીની પરીક્ષા હોય, જ્ઞાન સાધના, જ્ઞાન ચેતના, આ બધી જે પરીક્ષાઓ છે એ બધા માટે અમારા શિક્ષકો એમને તૈયારીઓ કરાવે છે.
હમ
આ ઉપરાંત ભારત કો જાનો કરીને ભારત વિકાસ પરિષદ દ્વારા વર્ષોથી અમારા બાળકો ગાયન સ્પર્ધામાં અને જનરલ નોલેજની સ્પર્ધામાં પાર્ટિસિપેટ થાય છે.
હમ
ઓલિમ્પિયાડમાં અમે લોકો વિદ્યાર્થીઓને પાર્ટિસિપેટ કરાવીએ છીએ. શાળાની અંદર એવું નહીં કે માત્ર શિક્ષણ કે માત્ર રમતગમત કે માત્ર પર્યાવરણ માવજત નહીં, પણ બાળકનો સર્વાંગીણ વિકાસ થાય.
માત્ર શિક્ષણ. હમ
બાળક કદાચ ચિત્રકામમાં સારું છે, બાળક કદાચ ગાવામાં સારું છે, બાળકનું કદાચ લેખન કાર્ય ખૂબ સારું છે, બાળકને બોલવાની કળા ખૂબ સારી છે, તો એ જેમાં પણ માહિર છે અમે એમને એમનામાં એ ક્ષેત્રમાં આગળ વધવાની તક પૂરી પાડીએ છીએ. અને મેં કીધું એમ કેરિયર કાઉન્સેલિંગ દ્વારા પણ અમે બાળકોને અત્યારથી વિઝન આપીએ છીએ કે એને ફ્યુચરમાં શું બનવું છે ને બનવા માટે એને શું શિક્ષણ મેળવવું જરૂરી છે.
હા
એવોર્ડની જ વાત કરીએ તો આ શાળાને પાંચ નેશનલ એવોર્ડ મળ્યા છે, જેમાં બે હજાર ઓગણીસમાં એમએચઆરડી મિનિસ્ટર રમેશ પોખરિયાલજીના હાથે નેશનલ ઇનોવેટિવ ટીચરનો એવોર્ડ, એ પછી બે હજાર એકવીસમાં રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદજીના હસ્તે રાષ્ટ્રપતિ એવોર્ડ, જે દેશનો શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ રાષ્ટ્રીય પુરસ્કાર કહેવાય છે. આ ઉપરાંત અમારી શાળા છે એના બાળકોને લઈને અમે લોકો શોર્ટ ફિલ્મો બનાવીએ છીએ, તો અમારી શોર્ટ ફિલ્મો પણ નેશનલમાં સ્થાન પામી છે.
હમ
નેશનલ કવિયત્રી તરીકેનો ખિતાબ પણ મળ્યો છે. અને શાળા છે અવારનવાર અમારી પ્રવૃત્તિ કરે છે, તો રાજ્ય કક્ષાના પચીસ એવોર્ડ અને સ્થાનિક કક્ષાના બસોથી વધુ એવોર્ડ છે અમારી શાળાને એનાયત થઈ ચૂક્યા છે.
હું તો એટલું જ કહીશ કે તમારા બાળકને એવા હાથમાં સોંપો કે જે ગવર્મેન્ટ ક્વોલિફાઈડ શિક્ષકો છે, તો એની એના પાસે જે જ્ઞાન છે એનો લાભ તમારા બાળકોને મળે.
હમ
કે ઇવન પ્રાઇવેટ સ્કૂલોમાં જે ઓછું એજ્યુકેશન છે એવા ટીચરોનો જે લાભ મળે છે એના કરતાં આ બેસ્ટ એક છે. અને જે દેખાદેખી છે કે ભાઈ આમ સ્ટેટસમાં જે, તો એવું ન, તમે જ્યારે તમારે એ સમય હતો ત્યારે તમારે ક્યાં કોઈ પ્રાઇવેટ સ્કૂલો હતી, તો છતાં પણ તમે એજ્યુકેશન લીધું છે ને સારામાં સારું બેસ્ટ.
એક હમ
અને થોડુંક આ બાબતે વિચારવા જેવું છે એમ કે
કે થોડુંક આ દિશામાં ધ્યાન આપીએ આપણે અને આપણો વિશ્વાસ થોડોક વધારીએ આ દિશા.
આપીએ તો હા. અને ખોટું આ આર્થિક છે તો ખોટું એ લોકો શું કામ એવું નથી, એ લોકો પાસે નથી છતાં પણ ગમે તેમ કરીને પ્રાઇવેટનો મોહ રાખે છે.
હા, રાખે છે. હા, નથી ભેગું થતું તો પણ કરે છે.
જરૂરિયાત આ પહોંચી પહોંચી શકાતું નથી છતાં પણ રાખે છે.
હમ
અને સારા સારા ઘણા એવા અધિકારીઓ છે કે જે સરકારી શાળામાં ભણીને આ ટોપ લેવલે પહોંચ્યા છે, તો એને કોઈ પ્રાઇવેટ સ્કૂલોમાં એ ભણ્યા નથી.
ટોપ લેવલે પહોંચ્યા છે. હમ
એટલે વિચારવા જેવું ખરું કે દેખાદેખી ન કરે અને એજ્યુકેશન જે ગવર્મેન્ટના રૂલ્સ મુજબ જે સારા બેસ્ટ ટીચરો છે કે જે એના રૂલ્સ મુજબ એણે ભરતી કર્યા છે તો એનો લાભ લે. ટીચરના જે પૂરેપૂરો જ્ઞાન જ્ઞાની ટીચરો છે એનો લાભ લે.
એનો લાભ લે.
ચોક્કસ એક સંદેશો આપવા માગીશ કે બાળકોને તમે મોંઘીઘાટ સ્કૂલોની અંદર તમારા જે પૈસા છે એ તમે વેડફો છો, એને બદલે સરકારશ્રી દ્વારા ખૂબ બધા પ્રયાસો થઈ રહ્યા છે. સરકારશ્રી દ્વારા આટલી બધી સવલતો અપાઈ રહી છે. સરકારશ્રી દ્વારા ક્વોલિફાઈડ શિક્ષકોની ભરતી થઈને જે શાળાઓ ઉપલબ્ધ છે એવી સરકારી શાળામાં આપના બાળકને શિક્ષણ અપાવો, કારણ કે ભણતર સાથે ગણતર સાથે અને એક ખરેખર તેને જીવનમાં જે રીતનું વિઝનરી શિક્ષણ મેળવવું છે એ સરકારી શાળામાં અપાય છે. હકારાત્મક વલણથી જ્યાં કામ થાય છે અને હું કહું એ પ્રમાણે કે એવું આખું વાતાવરણનું પરિસર છે, તો આપના બાળકોને આપ સરકારી શાળામાં બેસાડો એવી જ મારી એક અપેક્ષા છે. આભાર.
Thank you, thank you. તો આ હતી નાની એવી મુલાકાત એ સુંદર શાળાની એક નવા જ પહેલની. શું કહેશો આ વિશે? જરૂરથી કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું આવા જ નવા વિષય અને નવી વાત સાથે. જોતા રહેજો Our Rajkot.